નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો આરબીઆઈની મોટી જાહેરાત. સોમવારે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ભારતીય રિઝર્વ બેન્કે માહિતી આપી છે કે સરકારી કચેરીઓ અડધો દિવસ બંધ રહેવાના કારણે 2000 રૂપિયાની નોટ બદલવાની સુવિધા ઉપલબ્ધ રહેશે નહીં. કર્મચારી અને તાલીમ વિભાગે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને ધ્યાનમાં રાખીને સોમવારે કેન્દ્ર સરકારની સંસ્થાઓમાં અડધા દિવસની રજા જાહેર કરી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો જુનિયર ક્લાર્કનું વેઇટિંગ લિસ્ટ જાહેર. જુનિયર ક્લાર્કની પરીક્ષા બાદ હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે ટ્વીટ કરી આજે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. વિગતો મુજબ આજે જુનિયર ક્લાર્કનું રિશફલિંગ લિસ્ટ અને ડિસ્ટ્રિક્ટ એલોટમેન્ટનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. વેઇટિંગ લિસ્ટ મંડળની સત્તાવાર વેબસાઇટ પર મૂકવામાં આવ્યું હોવાની જાણકારી હસમુખભાઈ પટેલે આપી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 22 તારીખે શાળાઓમાં અડધો દિવસની રજા. 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રાજ્યના શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. સરકારી શાળાઓમાં અડધો દિવસની રજા જાહેર કરવામાં આવી છે. બપોરના 2:30 વાગ્યા સુધી શાળાઓએ જવાની જરૂર નથી. તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓને પત્ર લખીને જાણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોમવારે બેંકો અડધો દિવસ બંધ. અયોધ્યા રામ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગે જાહેર ક્ષેત્રની બેંકો સહિત તમામ નાણાકીય સંસ્થાઓને સોમવારે અડધા દિવસની રજા આપવામાં આવે છે. મિત્રો, આજે રવિવાર હોવાથી બેંકો ખુલ્લી રહેશે નહીં, તો જેમને બેંકનું કામ હોય તે મિત્રો હવે મંગળવારે થશે. મિત્રો, ઉપરાંત જાહેર ક્ષેત્રના નાણાકીય વ્યવહારો થવાના નથી, તેથી જે મુજબ આયોજન કરવું. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઉત્તર ભારતમાં હિમવર્ષાની અસર ગુજરાતમાં. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે રાજ્યમાં ઠંડીનો અહેસાસ થયો હતો, ત્યારે કચ્છ જિલ્લાનો નલિયા 9.4 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. જ્યારે રાજ્યના અનેક શહેરોમાં 1 ડિગ્રીથી નીચું તાપમાનનો પારો ગગડ્યો હતો. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે રાજ્યમાં આગામી 3થી 4 દિવસમાં ઠંડીમાં વધારો થવાની શક્યતાઓ દર્શાવાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જીટીયુની પરીક્ષા રદ. 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને દુનિયાભરના રામ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેના પગલે દેશભરના અનેક રાજ્યોમાં રજા જાહેર કરાઈ છે. ત્યારે ગુજરાતમાં પણ જીટીયુના વિદ્યાર્થીઓની 22મીએ યોજાનાર પરીક્ષા પ્રતિષ્ઠાના અવસરને ધ્યાનમાં રાખીને રદ કરવામાં આવે છે. તો સાથે એવી જાહેરાત કરાઈ છે કે આ પરીક્ષાની તારીખ ફરીથી નક્કી કરવામાં આવશે અને પછી આ પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારનો શૈક્ષણિક સંસ્થાનો આદેશ. કેન્દ્ર સરકારે શાળાઓ અને ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓને આગામી 3 વર્ષમાં ભારતીય ભાષાઓના તમામ અભ્યાસક્રમો માટે અભ્યાસ સામગ્રીને ડિજિટલ ઉપલબ્ધ કરાવવાનો આદેશ આપ્યો છે. દિશા નિર્દેશો દરેક સ્તરે શિક્ષણમાં બહુભાષીયતાને પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ભલામણ કરાય છે, જેથી વિદ્યાર્થીઓને તેમની પોતાની ભાષામાં અભ્યાસ કરવાની તક મળે અને વધુ સારા શિક્ષણ પરિણામો મેળવી શકે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ આવાસ યોજનાનો લાભ જો ન મળતો હોય તો અહીં ફરિયાદ કરી નાખો. જો તમે pm આવાસ યોજના માટે અરજી કરી છે તો સૌથી પહેલાં તમારે એ જાણવું જોઈએ કે તમારું ફોર્મ યોગ્ય રીતે ભરાયું છે કે નહીં, કારણ કે ઘણા લોકોના ફોર્મ રિજેક્ટ થઈ જતા હોય છે. તમે પીએમ આવાસ યોજનાના ટોલ ફ્રી નંબર 1800 11811 પર અથવા તો pm આવાસ યોજના શહેરી ટોલ ફ્રી નંબર માટે 1800 113377 અને pm આવાસ યોજના ગ્રામીણ ટોલ ફ્રી નંબર માટે 1800 116446 પર ફરિયાદ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડમાં નામ નથી તો કરી નાખો આ કામ. સત્તાવાર વેબસાઇટ nfsa.gov.in પર તમારે જવું પડશે. Ration card details on state portal પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે પંચાયત પસંદ કરો. આ પછી તમારી રાશનની દુકાન અને રેશન કાર્ડનો પ્રકાર પસંદ કરો. જેમાં એક લિસ્ટ ખુલે તેમાં તમારું નામ નથી તો તેને ઉમેરવા માટે તમારા શહેરના ખાદ્ય પુરવઠા વિભાગમાં જઈને નામ પુનઃ ઉમેરણ ફોર્મ ભરો અને સંબંધિત દસ્તાવેજોની નકલ જોડો. આ પછી તમારું નામ ફરીથી ઉમેરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું તમે આયુષ્યમાન કાર્ડ માટે યોગ્ય છો કે નહીં, તો આ રીતે જાણી લો નિયમ. આયુષ્યમાન કાર્ડ માટેની પાત્રતા તપાસવા તમે સત્તાવાર વેબસાઇટ pmjay.gov.in પર જઈ શકો છો. હવે એમઆઈ એલિજિબલ પર ક્લિક કરો અને તમારો મોબાઈલ નંબર નાખો. તેના પર ઓટીપી આવશે અને ત્યારબાદ તમારે રાજ્ય પસંદ કરીને મોબાઈલ નંબર અને રેશન કાર્ડ નંબર નાખવું પડશે. જો બાદ તમને ખબર પડશે કે આ યોજના માટે તમે પાત્ર છો કે નહીં. જો તમે કાર્ડ માટે પાત્ર છો તો નજીકના જાહેર સેવા કેન્દ્ર એટલે કે સીએસસી પર જઈને કાર્ડ બનાવી શકો છો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.